મંગલસૂત્ર અને ટોટલ લગભગ અગિયાર મંગલસૂત્ર બાર લાખ રૂપિયાના આયા છે. કેટલાના?
बहुत अच्छे।
સો દરેક દીકરીને સોનાનું મંગલસૂત્ર અર્પણ આજે બધા મહેમાનો છે એમના હાથે જ કરાવડાવીએ પ્લીઝ. અને એની સાથે જ બીજી ચાંદીની ગાય છે અને સોનાની ચૂની. સો આ બધું જ અત્યારે આ બધી દીકરીઓને આપવાનું છે. સો પ્લીઝ તમે વિતરણ ચાલુ કરી દો. આપો બધાને એક એક ભાઈ ખબર આપી દો બધાને. સો દરેક દીકરી આપણી લકી છે. દરેક સમૂહની અંદર કંઈક નવું કરવા માટેનો પ્રયત્ન કરીએ છીએ આપણે. સો જે પણ દાતા છે તમે બધા જ એમના માટે એકવાર જોરદાર તાલી પાડો. યાર તાકાત જોઈએ આપવાની, પૈસા બધા પાસે છે પણ વાપરવાની અને આપવાની તાકાત એ ભગવાન બધાને નથી આપતો અને બધાની પાસે હોતી પણ નથી અને ક્યાંય નામની આશા રાખતા પણ નથી એ લોકો. શાંતિથી આવીને મૂકીને જતા રહે છે, બાપુ આપી દેજો, નામ પણ ના લેતા. સો thank you. જે પણ વ્યક્તિ છે જેમણે સોનાના મંગલસૂત્ર આપ્યા છે એમનો હૃદયપૂર્વક આભાર. એની સાથે આ બધું જ કરિયાણું અને આજનો સમગ્ર ખર્ચો કિંજલબેન રાકેશભાઈ પટેલ તરફથી છે. સો એમના માટે બી એકવાર જોરદાર તાલી પાડી નાખો. સો thank you મારા જીવનની અંદર આવવા બદલ, મારા પરિવારનો ભાગ બનવા બદલ ખૂબ આશીર્વાદ છે તમને બધાને. ખૂબ સુખી થાવ, ખૂબ આગળ વધો અને ઓલવેઝ હવે તો હું તમારી સાથે છું એટલે તમારે બીજી કોઈ ચિંતા કરવાની નથી, બરાબર? અત્યાર સુધી લગભગ તમે એકલા હતા, તમને એવું લાગતું હતું કે શું થશે, કેવી રીતે લગ્ન થશે, કેવા લગ્ન થશે, કેવા સંજોગોમાં લગ્ન થશે, બધું થશે કે નહીં થાય, પણ બધું જ થઈ ગયું કારણ કે ઈશ્વર તમારી સાથે છે અને આ બધા જ તમારી સાથે છે. એકવાર આ બધા માટે તાલી પાડજો જોરદાર, કારણ કે બધી જ દીકરીઓ સો ટકા બધી જ દીકરીઓ પપ્પા વગરની છે અને ઘણા દીકરા પણ મા બાપ વગરના છે. આપણે ખાલી ફક્ત દીકરી એકલી નથી જોતા, દીકરા.